કપૂરજી.
આવો ચેતનજી, આવો.
કેમ છે?
હા, મજા મજા.
અને તમારો વિવાહ છે પણ ચમ કોઈ આમ હું તો કોઈ આકળાશ કરતા નહીં કે?
અને આ ભાઈ વિવાહ તો છે, સાચી વાત છે ચેતનજી, પણ એ માનું બધું મુસીબતમાં થોડુંક છે.
શું વળી મુસીબત છે તમારે?
અને આ પૈસાનું કરવું પડે કે?
પૈસાનું?
પૈસા તો પૈસાનો વિવાહ થતો હોય છે.
પૈસા વગર તો ના થાય, પણ અમે વિવાહ છોકરાના કર્યા હતા ને તારે લોન લાવી હતી કે બેંકમાંથી, આજે સુખ શાંતિ વિવાહ થઈ ગયા હતા, કોઈ ટેન્શન વગર. આપણે આખા પાછું થવું જ ના પડે.
અને તમારી વાત તો સાચી છે, લોન તમે નાઈને વિવાહ થઈ ગયા, પણ પાછળ જોવું પડે કે પાછળનું ના જોવું પડે?
એ તો ભરાયા જાય.
અને પણ આ જાય, સાચી વાત છે,
બે બે મહિનાનો હપ્તો રાખે કે હજી ટેન્શન વગર આપણે હારા પાકે એમ થોડા થોડા આલ્યા છે.
પણ તેની ધંધાની જુઓ કે ધંધા તેની આવકનું જોવું પડે કે?
એ તો આવકનો થઈ જાય, ટેન્શન વગર હાલ વિવાદ પટી જાય ના પટી જાય.
અને
લોનમાં આમ તો સારું રે પાછું.
આનું તો નહીં ચેતનજી, પણ હવે જુઓ, હું અભણ પણ છું, અભણ.
હા, એમ.
અને મને આડ્યું છે ને બજારમાં આપણને ભણેલા છે ને, અને આમાં કોઈક તમારા જેવો કોઈક મને બધું કન્યાને છાના આણવાનો હોય તો મારે મીના આવીને કે આપણે તો ભાઈ જો આપણે બજારમાં ઓછા અનુભવ છે.
હમ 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 હું એ થોડોક ઓછો ભણેલો તો મને પેલા ખટમલ નહીં આપણા ગામના પીળી પાઘડી વાળા એને મને બધો કરી આલી તો કાગળિયા.
હવે હવે હવે
આજ પછી મુએ ન લાગે એવું તમારે જોતી હોય ને લોન તો હું એને કહ્યું છે હા તમારા પાસે આવશે, એને પાસે તો અભિપ્રાય આખો લેજો તમે તાર.
મારા માટે કોઈક દાનાનું જ નેતા હશે કે?
દલાલો કોઈ નહીં લેતા, કાળો ગોમનું શું લી.
અને આ અમારે તોય પણ થોડા ઘણું તો કોક તો કંટા જ હશે.
એ તમે તાર પૂછજો કે એને, કારણ કે મારું તો કોઈ લીધું નતું કે, એટલે તમારું લે છે કે નહીં લેતા એ તમને ખબર.
સારું હેડો તાર, તમે તારે એને પૂછી જોજો નાટનો કનાવ ના ના હેડો, મારે આ ટોણું છૂટી નહીં જાય અને પછી તો દેખાય જાય છે એમ.
હા હા, વિવાહ થઈ જાય પછી તો શોકે.
હાનું હાનું તારે અહીંયા ખટમલજી તમે કહેજો અને આટલું તારે હેડો રંગ છે કે મારે પટી જવાનું હેડજો તાર.
હા રોડો, હા રોડો.
હાનું હાનું તારો ઊંટા ને પાછા.
હમ હમ
મારું બેટું આ ચેતનજી વાત તો હાસી કરી છે. હું એકનો ને એકનો મૂંઝવાતો તો પૈસાનો તો મારા પાસે કોઈ સગવડ એટલો બધો થોડો હતો એ તો આમ તેમ થઈ ગયો છે, પણ કોઈ આ વિવાહમાં કોઈ હાલ તો મોંઘવારી પ્રમાણે એટલે પૈસાથી કોઈ મેળ આવે એવો છે નહીં, તો એના કરતાં આ નોલેજ કરી નાખું રહી અને આ કે સના આની છે, હાસી સના આની છે. હવે દેખા જાય તો પાછળ તો પંચે ગમે એ કરી આના કરે ત્યાં, પણ આપણું કામ તો થઈ જાય.
ત્યાં કેરીએ હારી હારી વળગી છે ને વાયરાને પડતી ને એ કેરી આવી.
ખટમલજી, તમે તો ચાર જો તમે વાડી વાડી હો છો.
હા, અરે વાડીએ આમ કેરીઓ આવી છે કે હું તો હારો આયા છે.
હા, એમ.
હજી કીધું કેરી શાખો વાત કેવી છે,
આજે આવી થઈ ગઈ આ કાળી.
એ થોડી થોડી બગડી છે મોય.
આ કોઈ દવા બવા નહીં નાખતા શું તમે?
ઓવે, આ થોડી કટી કેમ હોય?
એમ.
ઓવે,
જો કોવરેજ પડી તો એવી લાગે ને.
ઓવે, કેમ છો, મજા ને?
હો, હાલ તો મજા છે, પણ પેલા ગફુરજી નહીં આપણા ગામમાં, એને વિવાહ છે કે હજી એને લોન ઉપાડવાની છે.
ઓવે. હા.
જે હું કીધું ખટમલજીને મેલ્યો, તમે એને કોક નથી મારે લોન લાવી આપણે જે કાગળિયે જોતો હોય ને એને હારે જાજો કે હો.
ઓવે ઓવે. હારું હેડો. હો, જાયું જાયું, નક્કી નક્કી જાયું.
તમે જાહત કરી કે નક્કી? હવે આપણે કમિશન વમિશન કોઈ લેતા ના.
હારું, અને કેટલા કરવા કોઈ ખબર હે?
ના, એવું કોઈ પૈસાનું પૂછ્યું નહીં તો યાર જેટલી લેવી એટલી.
હારું, તો ડોક્યુમેન્ટ બધે પાકા પાકા કરી આલો અને પછી આલાવરી લોન.
હા,
હો.
હારું, યાર હારી બેંકમાં જાજો કે કાગળિયે કઈ પૈસા આવે એટલે પછી ઓળે ઓળે વપરાવજો ને, પાછું થોડુંક ગોડાઈ જેવું થઈ ગયું ગફુર્યું.
હા, હારું હેડો. ના ના, એ તો હતો નહીં. હારું હેડો, એ તો હું હંગાત લઈ જાય કે અહીંયા બધી માહિતી આલી દેવી.
હો હા
હો હો.
હા, આમ હા રોડ. હો.
લોન વાળા હવે અડેથી એક જણો આવ્યા છે કે એની થોડી લોન લાવો રી.
આ મારો બેટો હરામે કોઈ ઠકાણું પડી રહ્યું હું તો ને લોન લેતા લેવરાઈ ગઈ છે ને ઘણું કાઠું કામ કર્યું. હવે શું કરવું, કોઈ મગજ મારો બેટો હેડતું નહીં. આ એક વાળા લોન વાળા હપ્તાવાળામાં આવડા લોહી પી જાય છે. હવે કે આ તારીખે કે હપ્તો ભરી લેજો, નકવડ કે તમને કે તમારા પર કે કેસ થાય. હવે મારો બેટો શું કરવું, આ બાજરીમાં કોઈ ઠકાણું નહીં, હું તો કોઈ હારામાં કોઈ ઠકાણું પડ્યું નહીં. ચોથા રૂપિયા લાવવા શું કરવું કોઈ ખબર પડતી નહીં. હે મારો બેટો કોક તો હમણાં જો કોક હમણાં ઊંધું કરાવજો ને તો હમણાં જગતવાળા કહે કે તારે ભરી કહેતા નહીં, શું કરા લોનો લેતા હશે. હવે મારો બેટો જો બીજું કોઈ કરો તો આબરૂ જાય છે, ના ભરો તો જેલમાં જશો. હવે શું કરું મારો બેટો, હવે કોકનો સંપર્ક કરવો પડશે, કોક આબરૂ રહેવું કરવું પડશે.
અને બધું હવે કોઈ મગજ જ ચાલતું નથી હવે આ લોન.
કપૂરજી, કેમ છે?
હા, આવો ને ખાટમનજી, કેમ છો?
હા, મજા.
એકદમ.
આવો એકદમ. પેલા ચેતનજી કહેતા હતા કે લોન કરવાનું કહેતા હતા કે?
હા, હું મેં વાત કરી હતી તમારું કે ચેતનજી મને એમ કહેતા હતા અમારે એક છે એટલે કે તમને બધું બેંકનું બધું આવું કરે છે કોમકાજ, તમે પાસે રહીને કરીએ અમે યાર થોડાક ભણેલા નથી કે આજે અમારે તો એવું લાગે છે.
હવે બરોબર બરોબર.
તમે હેડો ત્યાં ખરવા માટે હેડો, અને અમે તમારી બાજુ હું જોઈ જ રહ્યો હતો.
હેડો, હારું હેડો.
હા, આમ તો છે ને નથી કર્યું પણ નથી મેળ આવે હો, ખર્ચા અત્યારે વધી જાય એટલે હવે કીધું તાર ચેતનજી કે તમે તાર લોન કરી અને આટલું પટાઈ નાખવાનું.
હા બરોબર. એ તો હેડો પાહે કરાવરાવો હેડો તો.
આ કીધું હાનું હાનું તાર હેડો, બેહો બેહો બેહો.
હો, હારો.
બોલો, આમાં ચમ ચમ કરવાનું ને હે
એમાં ડોક્યુમેન્ટ તમારે બધે પૂરતો જોઈએ.
બધા ડોક્યુમેન્ટ, આ ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ ને એવું બધું કોણ તમે તાર કોઈ બીજો કોઈ, અને આમાં પાછા કોઈ બેંક માગતી છે કે
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને પાન કાર્ડ ને બધું.
જમીના ને બમીના ને એવું.
એ તો મારી રીતે હું ગોઠવી નાખું જમીનનો.
જમીના પણ તોય વળી ન કે કેમ કે
એ તો આપણે પેલા રંગુજી જેમ કોઈ જમીન કરશે ના, તમારી તમે ગોઠવી નાખો તો શું તમારે કોઈ છે પાણીમાં?
એ તો પછી કંસે પણ એમ તો એમાં કોઈ માણા બધા અત્યારે તો છે ને કે આ નોન ભણે કે ના ભણે, અત્યારે જમીનમાં ના આવે ને. બેંક વળી અત્યારે તો કેવું છે ખબર છે?
ના ના, બરોબર છે. હોય હોય.
બેંક માનો તો માનો પણ જમીનનું અત્યારે માગતી હોય છે, કેવું બધું પ્રૂફ માગતી હોય છે તારે.
ના, સાચી વાત છે.
એટલે હવે અત્યારે માણા બધા ખાનું થતું હોય તો કે શોખે ફન્યું કફુન્યું કે નહીં કરાવું કે ભણે કે ના ભણે તો આવાય હોય કે એટલે આપણે પેલું કરવાનું સારું, આવું બધું કમ્પ્લીટ કરી અને આપણે જગ આપણે ચીડપીડ અટવાવાનું ના રહે.
બરોબર છે. કેટલા કરવી છે કોહર લોન તમારે?
નોંધ તો કરીએ 5 લાખની જેવી કરો વટાને એવી એવી કરીએ થઈ જાય.
5 લાખ ને એમ?
હા, 5 લાખની કરી નાખીએ.
બરોબર છે.
હા, એટલે એ તો
મહિને તમારે 5,000 જેવું ભરવાનું રહે, ચાલશે?
જે આવે આપણે તો એ તો ભણે જ. હા હા,
તો તમે ડોક્યુમેન્ટ તૈયાર રાખો, હું એક લોન કરીને આવું.
તો તમે જતા હો ને હું બધું કંપની રાખું, ચાલી જવાનું એ બધું તમે મને ફોનમાં છે ને ફોનમાં બધું મને તમે કહી દેજો, હું નહીં.
આ તો હું કહી દઉં, આ તો કહી દઉં.
અને સિદ્ધપુરનું જવું પડશે કે આપણે પાટણ જવું પડે?
ના, આપણે પાટણ જ જવાનું. હવે હવે પાટણ જવાનું.
પાટણ જવું પડશે. હાનું હાનું હેડો તાર.
હો.
હું અને જુઓ પાછા ફોન મારે જુઓ, હાલ હું વિવો ઉપર બેઠો છું. આજે તમે છે ને જમ બને મને ઉઠવાની કરવાની છે, જુઓ તમને ન કે મને છે ને પછી છે ને મારે ઉડવું ના પડે.
ના, હા તો બરોબર. સારું સારું, હવે વાંધો નહીં. હો, સારું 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 સારું, વાંધો નહીં.
શું કીધું?
હા, તમે ડોક્યુમેન્ટ બધા તૈયાર રાખો હો.
અરે બધું કરી નાખો પણ જેમ બને એમ ઉઠવાની કરજો.
સારું, હું લોન કરીને આવું એક.
હાનું હાનું તમે તાર જો એ પટાવો ને પછી.
હો, એ સારું.
હા એ હાનું તાર હાનું બેટું કરવું તો પડશે ને, કારણ મારો બેટું કેવું છે ખબર છે? હાલ વિવાહ ભણાઈ નાખી અને પછી આ તો બેંકનું ખાતું કેવું છે, ઓમથી ઓમ માગે ને પેલાનો વળી જમીન હતું એનો વળી મારો બધાને બોજો હોય તો મારું બધું નખણવાનું માને થઈ જાય. એટલે બધાને ખાના કીણીને ખાતા હોય એવા એવાને ગોઠવા પડશે ને કાં તો બધું કમ્પ્લીટ કરી લો મારું બેટું ફેન જાય માને તો. કેમ કે હું નોંધ કન્યાનું બધું હું કમ્પ્લીટ કરી આલ્યું છે, પણ હજી તો મારા બેંકમાંથી કોઈ જવાબ જ મને આપતો નથી અને મારે દાણા ભણાઈ નાખી. હવે ખટપંચીથી કરવું શું હવે? અને ફોન એવું પાડતો નથી મારા વચ્ચે ફોન કરો અને આ એજન્ટ બન્યો છે.
કપૂરજી,
હા આવો ને, તમારી જ વાત ચાલુ હતી હો, પણ આવો આવો, આમ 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 આ તમારી જાન મારા મોટે વાત હતી તાનું.
મજા? પણ પેલા થોડો ડોક્યુમેન્ટ બાકી હતા એ પટાયો.
અને ભાઈ તમે ડોક્યુમેન્ટો બધે ફનો છો નહીં જતા, પણ હાલ મારે અર્જન્ટ છે, અમારા જીવનનું કામ કરવું પડે તમારે. એને સારે હું હાલ વિવાહ ઉપર બેઠો છું ભાઈ, અને તમે પછી એને પાછળથી પોડાને છે થાય થાય અને પછી આમાં છે ને આ મુનેટનું બધું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ બેંકવાળો ખોટો મને નહીં આને ના. આજે તમે હવે કેટલા દાણા પટી જાય એવું છે મને કહેજો પણ
બરોબર. તમારા પૈસા પાસ થઈ જાય, બરોબર?
કમ્પ્લીટ
કમ્પ્લીટ પૈસા પાસ થઈ જશે. અઠવાડિયામાં ઉઠી જાય, નક્કી જાય.
આ આમ નક્કી? હા, જો પાછી આમાં આખા પાછું ના થાવ જુઓ ન કે પછી મારું બધું માને ઉડવાન થાય.
ના, કમ્પ્લીટ તમારા ડોક્યુમેન્ટ બધું તમે ડોક્યુમેન્ટ બધું જોડી દીધું છે, કમ્પ્લીટ કરી દીધું છે, બરોબર છે?
હા તો મેં ખબર છે એમ તો મારામાં આવી ગયા ફોટા ફોટા બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, સાહેબને ફોન કરીને કહી દીધું છે, એટલે અઠવાડિયે તમારે મળી જાય પૈસા.
અઠવાડિયાનું એમાં એક બે દાડો પછી વઠો નાખ્યો, કેમ કે મારે પછી બધે ગયા આ કપૂરની છપાવવાની જો મારે વન પાડ્યું છાપાની.
સારું સારું હા. ના ના, બરોબર છે. ના ના, સાચી વાત છે.
હજી તમે છે જમ બને મને હજીને આરું કામ કરી આલવું પડે.
સારું સારું સારું, તો વાંધો નહીં હો, બધું કરી આલો હો, પટી જાય તો હો.
શું કીધું? હા તો પૈસા.
અઠવાડિયે તમે પાટી પટી જાય.
અને જુઓ પાછા તમારે આ વિવાહમાં તમારે આજની આનવી પણ છે.
આવશે હેડો.
આવશે ને તમારો આખું તમારો બે જણા આવજો પાછા.
સારું હેડો.
તમે બે જણા તમારા બહેનો બે પાછા, એક ના ને હો પાછા, તમારા બહેના તો પેનું આવજો.
સારું હેડો. હો,
કેમ કે એ શું કીધું હું એ પાછા અને આવજો પાછા.
સારું. એ સારું હેડો.
એ હાનો હાનો તાર માનો બેટો આટલું પટી જાય ને તો ભાઈ હાનો.
લોન કરી બધું મારો તો રંગે સંગે પતી ગયું, વિવાહ પતી ગયા, બધું થઈ ગયું, કોમ કમ્પ્લીટ થઈ ગયું છે. કોઈ હવે કોમ લોન નહીં બાકી તો કમ્પ્લીટ થઈ ગયું, છોકરાના લગ્ન બગન બધું થઈ ગયું. પણ હવે મારું બેટું હવે ઘરમાં બેસવાનો દાણો આવ્યો છે, કેમ કે હવે લોન ભરવામાં મારી બધી મુસીબત પડે એવું લાગે છે. આ મારા બધો મેસેજ આવ્યો તો અમુક તારીખે લોન ભરવાનો મેસેજ આવ્યો બે છે બેંકને છોડ્યો. એટલે હવે મારું બેટું આ મારે શું કરવું હવે? હવે મારું બેટું કોક તો કરવું પડશે ને બેંકવાળા મારા બેટા કોક તો કરશે જ. અને આ તો પાક ધિરાણનું છે મારું બેટું, અને કોક તો કરશે તો કોક તો કરવું જ પડશે મારે. હવે રંગી સંગી મારા બેટા વિવાહ તો થઈ ગયા છે, પણ હવે કોક શું કરવું તાન હવે આનું હપ્તા મારા બેટા ઉપર હવે હાલમાં કોઈ આવક છે નહીં એટલી બધી, સિઝન એવું છે, ટોણામાં એમ છે, હવે શું કરશે જ હવે તાની? મારા બેટા બેંકવાળા જેવો શું આવે છે, પણ આ અમને પનાને નથી જ માનો છે, બેંકવાળા જ લાગે છે મને તો. મારો બેટો ઘરમાં હાટા હાટો મેને આવે, બહાર હાટો મેને આવે. કરવું આવો સાહેબ, આવો.
હા યા.
આવો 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 ના.
ઓર કેમ છે?
અમન તો ઠીક છે, તમે કેમ છે?
અમને થોડી તકલીફ પડી હેડતા.
આવડા કોઈ બેસો, મોય આવશો તો હવે આ સાહેબ તમારી વાત સાચી છે, એ તો અમે લીધા છે, તમે તો આવવું જ પડે કે તમારે તો.
બેહવું નહીં, હું લોન લેવા આવ્યો હપ્તો ભરવા. હા ઓવે
અને તમારે આવવાનું નથી, અમારે તમારે પાસે ફેર આવવાનું છે.
તો પણ હાલતા છો ને એમ
અને ભાઈ તમારા પૈસા અમે ઉપાડ્યા છે, અમારે ભણવાય છે, પણ આ હું છે ને સિઝનમાં થોડુંક એવું છે કે આજે થોડુંક ને વચી ગયું છે, એક મહિનો વચી ગયો છે.
વચી જો પણ પછી પેનલ્ટી લાગશે પાછું, જે લાગતી એના ડબલ લગાડી હું.
આ તો હવે પણ કોક તો કરવું સાહેબ, કોક તમારે જે કરજો કે એમને.
એ તમારે કરવાનું, અમારે શું જોવાનું હોય?
પણ હવે અમારે ભૂલ તો અમારી છે, કોઈ તમારી નથી. તમે આની કોઈ મારો કોઈ ગુનો નથી કર્યો, તમે હાનું જ કર્યું, બેંકવાળા કોઈ ખોટું નહીં કરતા, પણ ભૂલ તો અમારી જ હોય છો.
હા હા તો પછી લોન ભરવા બદલે તમે હાલતા હોય, અમે કોઈ કીધું કે અમે ભરશે એમ?
અને પણ આ પણ હું કીધું અમે ભણી નાખો તમારે, પણ હવે છે ને થોડાક દાડા ટકન ચાલો ખાલી.
થોડાક ને થોડાક 4-4 મહિનેથી ભરી નહીં તમે.
જો સાચી આ તમારી સાહેબ, હા સાચી વાત છે, અમારી એ ભૂલ નહીં, તમારી એ ભૂલ નહીં, પણ અમારો થોડો સમય એવો છે હાલ છે ને વાવેતરમાં થોડુંક એમ હતું કે આજે એમ છે ને થોડાક દાડા હવે ટકી ગયા.
હવે
તમારે બેંકમાં અમારે જે છે ને વ્યાજ છીકે ફરી જાય, હા, અને ફેર હપ્તો અમને થવા દે, તમારે કમ્પ્લીટ થઈ જાય.
હવે પણ આખો દાડી પર આવું ના ચાલે ને એમ.
હા, આખો દાડો નહીં થવા દઉં.
આખો દાડી 4 મહિનેથી તમે કરો રે રાખો ન પછી જેલ ભેગા કરવા પડશે,
ના ના, હવે નહીં થાય હો. એ તો પણ તારે કોક તો તમે શું કરે તારે હવે તારે?
તો પછી જેલમાં હળિયા ગણવા પડશે એમ.
ના ના, હરિયા નહીં કરવા, પૈસા આણવા છો, આણવા આનો.
ન પછી ગણો તાર ઘેર પાજી પાજી.
ના ના, એવું નહીં કરના, ભણી દે. અમે ગમે કંચો પડે, હવે નિજાતે ભણવા પણ છે જ કે.
હવે તારે તમે ન ભરતા નહીં, ન પછી આમ નહીં આવે એમ.
આ ચા ચા બીજો પીઓ, ઠંડુ મગાવું.
ચા તો ચા કોઈ બતાવે પણ લોન ભરવાય નહીં, શું ચા તમે ઠંડુ પાહો
અને આ એવું તો કોઈ હાફ કટકો અમે કોઈ હાફ એવું નહીં, પણ તરત ના પીવો તમારે જોતા બીજું શું કરવું તારે?
તો પછી લાવો તારે હપ્તો હજાર હોય તો ના
આમ તો નથી તો હું ડાની નખાઈ જાય, હું તમને બે ચાર દાણા છે.
તો ઠંડુ ચાલુ લઈને પાહો
એ તો ઘરનો છે, કોઈ ઘરનો ઘરને નહીં તમારે.
ઘર લઈ ઉધાર લાવો તારે એમ.
હું હોય તારી એમ છે હોય.
એમ ના નહીં તું અંદર આડો.
આનું ચાલો ચાલ અઠવાડિયે આમ નખાઈ જાય તાન એ કપડો નાખાવું તો 6 મહિને 6 મહિને આવે છે કે આજે એટલું નાખી જાય.
ઓવે
અને તમે હાના ચાય છો પાછા થઈ જાય ને.
ઓવે
ના ના, નમુજી.
હવે બે નામ છે.
બે નામ છે.
હા.
હું તાર મેં જોઉં છું. હાનું તાનો આવજો તાનો અને થોડુંક એવું નાખજો તમને એમાં તો હું ઘઉં વધારે પાછા થઈ ગયા તમને હવે થોડા ઘઉં આજો તમને.
હા, બે પૂરીઓ આલ દઉં.
હાનું હાનું હો
હો હારું.
તમે આંચી દેજો એમ તો તાન.
હું તો નહીં આલું કદી એમ તો પણ.
હાનું હાનું. હા, આજ તો જો છે હવે ફેર મને દેખાય હવે અઠવાડિયાનું દાદાને કીધું છે દેખાય છે. અને આ મારો બેટો પેલો બેંક વાળો આજે ફેરને આવે છે. આ દાદાના થઈ જાય મારે તો કોઈ વાન પની નહીં મારો બેટો પણ હવે આ તો કોક કરવું નથી જાવું છે, બીજું કોઈ કરવું જ નથી.
ગપુજી કે ગયા? દેખાતા નહીં ઘરમાં તો દેખાતા નહીં. ડોહલું શીખું ચોઈ ગયું છે. આપણે તો નહીં ઊંઝું બોહલું. મારે તો લોન ભરી ગયા છે ને અને લેવા આવેલું છે. હાથમાં આવ્યો તો દાબીને મારવા દાબતો પણ હાથમાં આવ્યો ના.
આ માનો છો પેલો બેંક વાળો સાહેબ છે જાતો ને હું તો મોય મોય બફાઈ ગયો છું માનો છો. આ નોંધ તો નીતો નેતા નહીં ગયો છું પણ હવે હંતાવાના દાણા આવ્યા છે માનો હારું ચમ ચમ ભણવું હવે માનો છો કાયમ આવે છે ઓટને થોટને આવે છે માનો હાનો નહીં હનુમાનો છું જોરદાર હનુમાનો છું પણ નાટક પણ નહીં ગયો ખંચો કરી ગયો છે ને હવે મારો બધો ભણતો વખત કાઠું પણ એમ છે. હવે શું કરું તાને હવે બેંક વાળો છે દાતો ને છે મને જોવા દેજો વાત બાની ના દાતો જો છે અને આખું કાયા બીજો આયો ફેન આયો ફેન આયો.
એ ગફુર કાકો ઘેર દેખાતો નહીં, કઈ ગયા?
અને નમતુજી
અલ્યા એ ગફુરજી મોય શું કરો છો?
અને મોય હંતાવાના દાણા આયા છે.
શેમ વળી?
અને મેં લોન કરી હતી પેલા વિવાના હતા નગન ગાનો મેં 5 લાખની લોન કરી છે.
ઓય ઓય, વિવમ તો અમે આયા હતા કે.
અને હાથી વાતે આયા હતા બધું કર્યું રંગે સંગે બધું પતી ગયું. પણ હવે હાલ હવે આ મારું ભણવાની તકલીફ પડે છે ને લોન વાળો મારો બધો કાયમ દસ હજારની 10 હજારની આવે છે.
હા,
હવે કોક મને વાનો નસ્તો વટાવો કે કોક કરો કે
પણ ગફુર કાકા, આ લોન નું કાઠું કોમ છે. હવે આપણે સગવડ ના હોય ને તો લોન ના લેવાય.
અને આપણને નેતા નહીં ગયો પણ હવે કાઠું તો કોઈ નહીં પણ હાલ મારા આવું છે ને હાલામ થોડુંક એવું થઈ ગયું છે.
તાર આ તો એવું હોય લોન નું તમે ગમે એમ હોય, આપણે હારા હારી ના હારી એને કોઈ એ તો સાહેબ થોડો હું આપણે
હા એ ના એનું તો આપણે એમ કહેવાનું કે હવે અમારી પાસે નહીં તમારે ન્યા નહીં આવે કે ના ખરી. એટલે હવે તમે મને કોક છે ને આમાં તો સોનામ નામ ના આવે.
હારું હવે ગમે સગવડ કરીને હું આટલો ફેરો તો હું તમને આલું છું બરાબર, આટલો હપ્તો બરાબર, બીજા ફેરે તમારે ઓર રાખજો ના કાતો ઓય.
હા એ તો કોક કરશે તાર કોક ગમે એમ કરી પણ આટલો મને કાયમ હાનું નહીં આવતું હંટાવું અને પછી આપણી આબરૂનું શું છે બસ બેંકમાં કેડી છે ના ને કે
પેલા ચંપુજી તમે જુઓ ને તો એ લોન લીધી કે ચમચમ થઈ ગયા હતા, મરવા દાડવા તો પડે તો વળી હું જો ખરા ટાઈમે.
હાનું હાનું આવું ના આવું તમારું હાનું થાય.
તમે હવે છે ને હવે ભલા કડી જિંદગી લોન ના લેતા.
હા એવું પાડું પણ આમાં તો છુટકારો મળે ને હારું. અને કોઈ જુઓ લોન ઉપાડી હાની લાગે છે પણ આ માનું તો આટલે જ આટલે બધું કાઠું છે હો.
ઓય, લોન લેવી સારી વાત શું છે? ઓય, સરકાર લોન આલે સારું છે, બધું લોન હારું ફાયદા.
એટલે હવે છે ઘણા ફાયદા છે આમાં તો ઘણા ફાયદા તમારો. પણ આમાં પાછું વ્યાજે તો ઘણી જાય છે વ્યાજે પણ આપણે આપણને વર નાખી નાખતા આપણને
હા, પણ આપણે ભરવાનું હરખા.
હો બને કેટલા જે છે પણ એ ખબર નથી કે આ ભણવા કેટલી શું દવાનું પરિણામ આવશે.
હવે તમે આટલો બધો ટેન્શન ના લ્યો.
હારું હારું, એ હારું.
આટલો બધો હું ભર્યું ભરા.
હા હા હા, મને છોડો આવો કોક હારું.
હારું હારું હો, આ ટેન્શન ના લ્યો. એમાં એ તો પૈસા તો આજ છે કાલ નહીં.
હાચી હાચી
આ ખાવાનું ખાવાનું રાખો, આ કેવા થઈ ગયા હવે.
હાચી વાત, સાચી વાત, હારું ચાલે.